મોર્નિંગ, જય માતાજી. તો હવાર થઈ ગઈ અને આપણે ઉઠી ગયા છીએ. અત્યારે આઠ વાગી ગયા, દેખી લો. સવાર પડી મા ભાઈ દેવા ઊંઘી રહ્યો. રાતે આવી ગયા હતા એ રહ્યા, ત્રણ સાડા ત્રણ આવી ગયા હતા એ રહ્યા. ગાઈઝ, આપણા બરફના ને મોઢે લગાવવાનો અત્યારે સવારે સવારે. બરફ મેં કરતો નહીં, કેટલો ટાઈટ થઈ ગયો. બરફનો ને એનો કટકો લઈ લીધો, હવે મોઢે લગાવીએ. આપણું ગરમ પાણી આવી ગયું, મને તો લાગે થોડું ઠરી ગયું. બરફ ઘસવાનું ઘસવાનું. તો કઈ થોડા કાચા કેરા અને મા પપ્પા અહીં બે બે નાસ્તો કરવા બેસી જાય છીએ. કિશન ઊંઘી રહ્યો હતા. કરણને બોલાયો, હું કરણ કિશન પર ગયો, પણ કરણ દેખાતો નહીં. કરણ જોયો, એ હેડિંગ જતો રહ્યો. કરણ મળી ગયો, દેખો અરે કરણ મળી ગયો.
મરી ગયો, મરી ગયો.
ચાંદનો કરણ આવ્યો નતો. હું પૂછું છું એટલા દાડા ચમ નહીં આવતો,
એટલે મરી ગયેલો યાર પાછું.
હાથે કરીને આવતો નહીં. કરણ ઓફર આવી ગયા પાવાગઢ જવાની, પણ કરણ ના પાડે.
પંદર તારીખ.
ગાઈઝ, મને એક ટ્યુટોરિયલ શીખવાડો ખાલી કે તમે સો રૂપિયામાં કે પાવાગઢ ફરીને કઈ રીતે આવે કહો. અને ખાવાનો જ ખર્ચો ખાલી, તે ખર્ચો તો ખાલી ખાવાનો જ ન, અને બાઇકનો પેટ્રોલના એકંદી કેટલું થાય
એટલા યાર મને
નહીં ખબર તને? આર વન ફાઈવ જોડે તે બાઇક લઈને જવાનું કે ફરવા જવું, પણ અત્યારે નહીં, પછી જઈશું આપણે ફરવા. બ્લોગ બનાવ સ્પેશિયલ જઈએ અમે. કેરીઓ કરવાનું ચાલો. આમાં ભાઈને ખાવા બેસી ગયા અમે, દાળ રોટલા બાજરીના. આવવાનું તારા
ખાઓ.
આવવાનું હો જેતલપુર તો મહેસાણા જવાનું.
હા, બાનું ઘેર.
ના નહીં જાય તો ગાડી.
હા,
મૂકી દેવાનું સો રૂપિયા થાય, ભાઈ જોયેલું જ છે. પછી હવે ભાઈ બેચો ભાઈ જાય તો
જેતલપુર ગયો ચાર જણ શાંતિ.
જઈએ અમે જેતલપુર જવા માટે. તારે ગાડી ને એની લઈ લઈએ, મોટી જ ના લઈ જવાય, બહુ ગરમ ગરમ થઈ ગયું ને તો. હેડો જલ્દી, કેટલી ધૂપ, બે વાગી ગયા. હેલો કરો મિલ બધું સામાન, બાટલું છે, સામાન તો કઈ જ નહીં. દસ છોકરા લોકો આવી ગયા.
ગાડી અમારે ચલાવવાની ધમકી એમાં ભાઈ મને કેટલી બધી આલા હતા તાપની ટોપી કાઢતા પડે.
બોલો.
નંદા આવતા રહે છીએ અને જો કેટલો તાપ મગફળી કેમ વેકાય લાગે. દેખો ભાઈ આવતો રહ્યો, ખેતરમાં પકી જઈએ છીએ. દેખો ખેતરમાં કોઈ હ નહીં ના મંદિર છે અમાર. કોઈ હજુ આવ્યું નહીં તો બહુ કાઢી નાખશું. ટ્રેક્ટર આવી ગયું હ. આમાં ભાઈ देखो गाइस, सेठ लोग इधर बैठे हैं और मजदूर लोग इधर है और वो बापूजी है, बापूजी देखो गाइस, बापूजी डॉन बोल रहे, देखो गाइस <laughs> ट्रैक्टर आ चुका है।
ડોન ત્યાં તો હલર કાઢવા જાય હું વિડીયો કરતા મજા જો લે.
देखो हमारा बापा आई गया है गाइस।
લે તું ફટાફટ ઉપર.
तो बाजरी
કાંઈ હરકે રાખી થોડી.
मजा आई, મજા આવી, ફેસ્ટિવલ કરી નાખ્યું. देखो गाइस, माँ भाई વર્ધી મારવા ગયો. देखो ગાઈસ, ખટારો લઈને માટી ભરવા જાય. દેખો આર્યો બહુ મોટું કામ રાખ્યું મારા ભાઈએ ને આર્યો આ કોન્ટ્રાક્ટર અને મારા ભાઈ ડ્રાઈવરે. દેખો ગાઈસ,
એ ના ચપ્પલ તો આપણા ખાટલા રે.
દેખો બહુ મહેનત કરીને ગાઈસ મારા ભાઈ દેખો માટી ભરવા આવ્યા.
અને પૂરો ચપ્પલ તો પડે હે.
હા ચાલીએ ચપ્પલ
ડમ્ફર ઊંધું થઈ જાય શું લે.
તે ઓવરલોડ ના ભરાય, ખબર નહીં પડતી, ચલાન થશે.
ચલાન તો આખી જિંદગી ચલાન છે અમારું પણ.
ચલાવો.
ડમ્ફર દોઢ થઈ જાય શું.
મા ભાઈ હું રમી રહ્યો અત્યારે તો દેખો ગાઈસ, ખટારા ચલાવી રહ્યો ને એના છોકરાના.
ગાઈસ, ટ્રેક્ટર હવે હેજા હે. દેખો, એ ફૂલ ઓવરલોડ ભરેલો માલ હ. ટ્રેક્ટરના ટાયરા ઊંચા થાય, દેખો બીલી મારી રહ્યા અને ટ્રેક્ટરે હેડ્યો હવે.
બહુ મજા આવી.
બહુ મજા આવી. મારા બાપ આગળ આગળ જાય, હું એમના પાછળ પાછળ જવું. અત્યારે લાગે હાથ પગ ધોવા માટે પાણી લેવા જાય. સારું, હું ધોઈ લઉં પછી લઈ જઈએ. કલર કઢાઈ નાખ્યું ને હવે આપણે જઈએ છીએ ઘરે. દેખો કિશનભાઈ આરા.
ખેડો.
આવો ને.
એવું મને લઈ જાય, હું બધાને લઈ જાઉં.
આવતા રહીએ છીએ. આ ગાડી આ રહી. આઠ નાસ્તો કોક બનાવ. એટલે બાલ કપાઈ દી હતી એ તો માંગત પકવાઈ ગયો. કરણ મન ઉલ્લુ બનાવીને જતો રહ્યો દાહોદ. હવે કોઈ કરવાની હવે આ પકોમાં હશે બ્લોગમાં રોજ. મોન પકવા તો બીજી સાઈડ આવ્યા હતા, તો પકો દો એના ભાઈ વાત કરે. મોન પકો ઈકન આવ્યા હતા ખાઈ ધોઈને ખાલી ચાલવા માટે, પણ અહીંયા તો વાવાઝોડું ચાલુ થઈ ગયું. ગાઈસ, પકો થોડો ચિંતામાં આવી ગયો, પણ વાંધો નહીં, સેફ જગ્યા ઉપર રહીએ એટલે આપણે. અને ગાઈસ, તમને આ વિડીયો ગમે તો ગાઈસ વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching, bye bye.